આ છે હડપ નદી પર બાંધવામાં આવેલ માંડવ ગામે, ધાનપુર તાલુકાના માંડવ ગામે ડ્રીપ નાળું. આજે ડ્રીપ નાળું ભારે વરસાદ પડવાના કારણે ધોવાઈ જતાં ગઈકાલે માર્ગ મકાન સ્ટેટ હાઈવેના જે ઓથોરિટીના કર્મચારીઓ અહીંયા આવીને જે માટી પુરાણ કરી ગયા, ત્યારે આજે વહેલી સવારે ફરી વરસાદ પડવાથી આજે આ નાળું ધોવાણ થઈ ગયેલ છે. ત્યારે અહીંયાની સ્થાનિક પ્રજા એમ પૂછવા માંગે છે કે આ ખરેખર અમારી જોડે કેમ અન્યાય થઈ રહ્યો છે અને આજે વારંવાર ખાલી માટી પુરાણ કરવાથી અને માટી પુરાણ કર્યા પછી સાંજે કે સવારે વરસાદ પડવાથી જે નાળાનું ધોવાણ થઈ જાય છે, ત્યારે ખરેખર આ અહીંયા એટલા જે આપ જોઈ રહ્યા છો, જે આજે અહીંયા ખાલી માટીનું ઢકાણ કરી દીધું હતું, પૂરણ કર્યું હતું, એ પૂરણ ધોવાઈ ગયું. ત્યારે ગામડાના જે ડ્રીપ નાળાની અંદર જે એના વહીવટી તંત્ર દ્વારા જે ખાડા પૂરણ નાળા તૂટેલ હોય તેઓ નાળા ઉપર ઢાંક પીછોડા કરતા હોય એવું હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે અહીંયા ગઈકાલે આ જ નાળાની અંદર સાંજે પૂરણ કરીને ગયા વહીવટી તંત્રના જે અધિકારીઓ રોડ ખાતાના, ત્યારે આજે વહેલી સવારે જે વરસાદ ભારે પડવાથી આ નાળું ફરી ધોવાઈ ગયું. જો ખરેખર અહીંયા જે ધોવાણ થયેલું નાળાની અંદર સિમેન્ટનો માલ નાખવામાં આવ્યો હોત તો આ નાળું તૂટતું, વધુ તૂટતું અને વધુ ભંગાણ થતું અટક્યું હોત એવું હાલ દેખાઈ રહ્યું છે. ત્યારે જે આ અહીંયા જોવો છો જે હડપ નદીનું હાલ પાણી ચોખ્ખું દેખાય છે અને જે નાના બાળકોને બી પાણીમાં નદી પાર કરીને નહીં જવાય એટલું હાલ પાણીનો વહેણ ચાલુ છે. ત્યારે જે ધાનપુર તાલુકાના ઘોડાઝેરથી માંડવ, મૌનળા, ઉંબરિયા અને ચીલાગોટા, ઉંડાર, કાલિયાવાડ, ડોલરિયા આવન જાવન કરતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી કરવાનો સામનો પડી રહ્યો છે. કેમ કે ઘોડાઝેરથી માંડવ, કાલિયાવાડ, ઉંડાર, ચીલાગોટા જતા વાહન ચાલકોના આ જે મેન રસ્તો પડતો હોય અને આ જે ડ્રીપ નાળું છે એ ડ્રીપ નાળામાં થોડો ઘણો વરસાદ પડવાના કારણે નાળાની ઉપર થઈને પાણી જાય છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને તાલુકા વહીવટી તંત્રને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે માંડવ ગામે હડપ નદી ઉપર ખરેખર ડ્રીપ નાળાની જગ્યાએ બ્રિજ બાંધવામાં આવે. બ્રિજ એટલે ગામડાની બાજુ ભાષામાં પુલ, પુલ બાંધે તો જ એની પ્રજાને સુખ શાંતિ મળે એવું જણાઈ રહ્યું છે. ત્યારે ગઈકાલે કેટલાને ખર્ચે આ જે નાળાનું પૂરણ કર્યું એ ખબર નથી, પણ વહીવટી તંત્ર એ કેટલા લાખની ગ્રાન્ટ મૂકી ફાળવી અને રૂપિયા છાવ કર્યા એ બી ખબર નથી. પણ આ ખરેખર જે બાઇક ચાલક આવે છે ત્યારે એટલી સ્પીડમાં આવે છે, પણ નાળા તૂટેલાને કારણે જો અંદર પડવાથી એનો જાન ગુમાવવાનો વારો આવે એવું ખરેખર. અને અહીંયા ચેતવણી રૂપે કોઈ બોર્ડ મૂકવામાં આવેલ નથી. ત્યારે આપ જોઈ રહ્યા છો કે ધાનપુર તાલુકાની હડપ નદી અને ઉંબરિયા ડેમ હડપ નદી ઉપર બાંધવામાં આવેલ આવેલો હોય અને એ નદીના નદી ઉપર બાંધવામાં આવેલા ડ્રીપ નાળાની ડ્રીપ નાળા ઉપર જે આવન જાવન કરતા નાગરિકો માટે અહીંયાના ધાનપુર તાલુકાના વહીવટી તંત્રએ ચેતવણી રૂપે કોઈ બોર્ડ મૂકવામાં આવેલ નથી. ત્યારે રોડ ખાતાની ઘોર બેદરકારીને કારણે કોઈ નાગરિકનો જાન ગુમાવવાનો વારો આવે તો એનો જવાબદાર કોણ? આપ જોઈ રહ્યા છો અહીંયા જે માંડવ હડપ નદીના ડ્રીપ નાળા ઉપરથી લાઈવ દ્રશ્યો.